સુરતમાં સામૂહિક આપઘાત કેસમાં પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં મરવા માટે મજબૂર કરનાર પિતા, પુત્ર અને દલાલની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ હીરામાં મંદીના કારણે પિતા અને પુત્ર બંનેના કામ બંધ થઈ ગયા હતા. ભરતભાઈ છેલ્લા 2 મહિનાથી વોચમેન તરીકે કામ કરી રહ્યા હતા, જ્યારે પુત્ર હર્ષની પણ નોકરી છૂટી જવાના કારણે તે હાલ એક કંપનીમાં લોન ડિપાર્ટમેન્ટમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. હાલ જે ફ્લેટમાં રહેતા હતા તેની લોન ચાલતી હતી. જોકે છેલ્લા ઘણા મહિનાઓથી આ લોનના હપ્તાઓ પણ ચૂકવાયા ન હતા, જેથી આર્થિક સંક્રમણ આખું પરિવાર અનુભવી રહ્યું હતું. મકાનના ટોકન પેટે 1 લાખ રૂપિયાને લઈ માથાકૂટ થઈ હતી અને તેમાં પરિવારજનોએ આપઘાત કરી લીધો હતો. તો પોલીસે સુસાઇડ નોટના આધારે ગુનો નોંધીને આરોપીઓ સંજય પટેલ, હિતેશ પટેલ, રાજુ આંબલિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
છે.
છપરાભાઠા વિસ્તારમાં એન્ટેલિયા ડ્રીમ્સ ફ્લેટમાં 3 લોકોએ સામૂહિક આત્મહત્યા કરેલી. એ બાબતે તાત્કાલિક ગુનો દાખલ કરી અને સુસાઇડ not આધારે 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે.
સાહેબ, આ આપઘાત કરવા પાછળનું શું કારણ સામે આવ્યું છે?
તપાસની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે જે મરણ જનાર હતા એ લોકોએ ફ્લેટ પોતાનો 22 લાખમાં સોદો કરેલો અને 1 લાખ ટોકન પેટે લીધેલા. આ ત્યારબાદ ફ્લેટ ઉપર લોન ચાલતી હતી એ સામેવાળાને ખબર પડતા આ લોકોએ 1 લાખ ટોકન પાછું માગેલું અને એ ઉઘરાણીમાં સામેવાળા દબાણમાં આવી અને સુસાઇડ કરેલાનું જાણવા મળે છે.